આણંદ LCB પોલીસે ગત માસમાં વિદેશી દારૂનું છૂટક વેચાણ કરતા એક મહિલા બુટલેગરને ત્યાં દરોડા પાડી વિદેશી દારૂનો જથ્થો જપ્ત કર્યો હતો, પરંતુ સ્થળ પરથી આ મહિલા બુટલેગર મળી આવી ન હોવાથી તેના વિરુદ્ધ જે તે વિસ્તારના પોલીસ મથકમાં પ્રોહિબિશનનો ગુનો દાખલ કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જે બાદ આણંદ LCB શાખામાં ફરજ બજાવતા ASI Ghanshyamsinh Uttamsinh Sengar અને હેડ કોન્સ્ટેબલ હિતેશભાઈ જીવાભાઈ ચૌહાણ આ ગુનાના કામે હાજર થવા માટે મહિલા બુટલેગરના ઘરે ગયા હતા અને ત્યાં મહિલા બુટલેગર પાસે 4 લાખ રૂપિયાની માંગણી કરી હતી. જોકે રકઝકના અંતે 70,000 રૂપિયા લેવાનું નક્કી કર્યું હતું અને લાંચની આ રકમ તથા એક જામીન લઈને LCB office આવી જવા જણાવ્યું હતું. જોકે મહિલા બુટલેગર લાંચની આ રકમ આપવા માંગતી ન હોવાથી તેણીએ એસીબીનો સંપર્ક કર્યો હતો. મહીસાગર એસીબીના અધિકારીએ આ મહિલા બુટલેગર પાસેથી સઘળી હકીકત જાણ્યા બાદ આજરોજ આણંદ LCB કચેરીમાં લાંચનું છટકું ગોઠવ્યું હતું અને આ મહિલા બુટલેગર પાસેથી લાંચ પેટે 70,000 રૂપિયા સ્વીકારનાર ASI Ghanshyamsinh Uttamsinh સેનગરને રંગે હાથે ઝડપી લીધો હતો. જ્યારે હેડ કોન્સ્ટેબલ હિતેશભાઈ જીવાભાઈ ચૌહાણ આ સમયે કામ અર્થે બહાર ગયેલ અને ત્યાંથી નાસી ગયેલ હોવાથી એસીબીના હાથમાં આવેલ નથી. જેથી ACB પોલીસે આ ફરાર હેડ કોન્સ્ટેબલ હિતેશભાઈ જીવાભાઈ ચૌહાણને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે.